મહેસાણાના ગોઝારિયા ખાતે આવેલી મંગુબાવાડી ખાતે બેંક ઓફ બરોડા દ્વારા ગ્રામ પંચાયત સ્તરીય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર સંજય મલ્હોત્રા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારમાં નાણાકીય જાગૃતિ વધારવાનો અને સરકારી યોજનાનો લાભ લોકો સુધી પહોંચાડવાનો છે. ગવર્નર સંજય મલ્હોત્રાએ આ પ્રસંગે લોકોને કેવાયસી અપડેટ કરવા અને વિવિધ સરકારી યોજનાઓ જેવી કે પ્રધાનમંત્રી જનધન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અને અટલ પેન્શન યોજના વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આ કાર્યક્રમ દ્વારા ગ્રામીણ લોકોને બેન્કિંગ સેવાઓ અને સામાજિક સુરક્ષા યોજનાઓ વિશે માર્ગદર્શન મળ્યું હતું. આ પહેલથી બેન્કિંગ સુવિધા વધુ સુલભ બનશે અને સમાજના છેવાડાના લોકોને પણ આર્થિક સુરક્ષાનો લાભ મળશે.
मिनिमम बैलेंस का जो आप बात कर रहे हो, वो उसके अंदर में रिजर्व बैंक ने सभी बैंकों के ऊपर में छोड़ा है कि वो किस प्रकार का मिनिमम बैलेंस वो रखना चाहते हैं। तो अब किसी बैंक ने दस हजार रखा है, किसी ने दो हजार, कईयों ने माफ किया हुआ है, लेकिन ये रेगुलेटरी डोमेन में नहीं है।